શાક સલાડમાં ઈયળ સહિતની જીવાતો, રસોડામાં ઉંદરડા, કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓના ધરણા, બે મહિનાથી પાંચથી વધુ ઘટના બની.
વિડીયોમાં દેખાતી આ દાદાગીરીને પગલે પોલીસ હરકતમાં આવી. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે બે વર્તમાન વિદ્યાર્થીઓ અને એક પૂર્વ વિદ્યાર્થી કોલેજ કેમ્પસની અંદર ઘૂસીને અન્ય વિદ્યાર્થી પર તૂટી પડ્યા. હુમલાખોરોએ પાઇપ જેવા હથિયારોનો ઉપયોગ કરીને વિદ્યાર્થીને બેરહેમીથી માર માર્યો. આ હુમલો એટલો ગંભીર હતો કે ભોગ બનનાર વિદ્યાર્થીને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવો પડ્યો, જ્યાં તેના માથા અને હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. આ હિંસક ઘટના પાછળનું કારણ માત્ર એક સામાન્ય પૂછપરછ હોવાનું બહાર આવ્યું છે. આગામી વીસ જાન્યુઆરીના રોજ કોલેજમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન હતું. આ કાર્યક્રમ અંગે જાણકારી કેમ આપવામાં આવી નથી એટલી નજીવી બાબતે બે જૂથો વચ્ચે વિવાદ સર્જાયો. આ વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પૂર્વ વિદ્યાર્થી રિંકલ રબારી અને અન્ય બે આરોપીઓએ પોતાની ભાઈગીરી બતાવવા માટે હુમલો કર્યો હતો, જેનો વિડીયો કેમેરામાં કેદ થયો હતો. અગિયાર. સુરત શહેરમાં છેલ્લા પચીસ વર્ષથી એકમાત્ર નિઃસ્વાર્થપણે બિનવારસી લાશોનું વિનામૂલ્યે ન્યાય જાતના ભેદભાવ વગર વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતી સંસ્થા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા ઈસવીસન બે હજાર
નમસ્તે, મારું નામ લક્ષ્મણનાથ યોગીરાજ, સુરત મહાનગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
શાના માટે શાનો વિરોધ છે?
આ વિરોધ આજ રોજ અમે લોકો ગઈકાલથી અમે લોકો સાત વાગ્યાથી અહીંયા વિરોધ ચાલુ છે અમારું. વિદ્યાર્થી સમરસના જે વિદ્યાર્થીઓ છે, ટ્રાઇબલ પટ્ટાથી વિદ્યાર્થી આવે છે, તે દરેક ટ્રાઇબલ પટ્ટા તાપી હોય, નર્મદા હોય, ભરૂચ હોય, અલગ અલગ જિલ્લામાંથી, તાપી, પીપળા હોય, બધા અલગ અલગ જિલ્લામાંથી આવે છે. તે વિદ્યાર્થી અહીંયા સમરસ હોસ્ટેલમાં રહેતા હોય છે. જે આ સુરત જેવી સિટીમાં અહીંયા કોલેજોમાં ભણતા હોય એવા વિદ્યાર્થીઓ અહીંયા સમરસ હોસ્ટેલમાં એક હજાર જેવા વિદ્યાર્થી અહીંયા રહે છે. એને માટે અમે લોકો ગઈકાલથી આ આંદોલન ચાલુ છે અમારું, ઉગ્રથી ઉગ્ર આંદોલન ચાલુ છે. અમે લોકો ત્રણ મહિના પહેલા અહીંયા વોર્ડનને એક આવેદન આપ્યું છે. વોર્ડન એ આવેદનના માધ્યમથી અમે બાર થી પંદર માંગ એવી મૂકી હતી કે જેમાં જે વિદ્યાર્થીની પ્રાથમિક સુવિધા છે તે પૂરી પાડી દેવામાં આવે. જે પ્રાથમિક સુવિધામાં ભોજનનું જે ગુણવત્તા તે સારું એમને મળે, જેમાં એનો ફૂડ પોઈઝન ના ભોગવવું પડે. બીજી જે પીવાના પાણી છે એ કેટલું હાઇજેનિક ના હોય, કેટલું સારું હોય એના ઉપર ચેક કરવામાં આવે. હજુ એ પાણી પીવા લાયક નથી. અત્યારે તમે જોશો તો અહીંયા બાજુમાં જ છે એ પાણી કેવું કંપનીમાં ચેક કરાવશો તો પાણી અત્યારે સડી ગયું છે, અંદર કચરો છે. અને બી ત્રીજી વાત, જ્યારે નિવાસની આવે એ લોકોને રહેવા માટે ના સાફ સફાઈ છે, ના બાથરૂમ છે ચાલુ, ના પાણી આવે છે. આવી પ્રાથમિક ત્રણ વસ્તુનો અમે પહેલા તો માંગ મૂકી, પણ છતાં એ લોકોએ હજુ પૂર્ણ કરી નથી. એના માટે અમે ગઈકાલથી અહીંયા આંદોલન ચાલુ છે અને બાર ડિગ્રી ટેમ્પરેચરમાં અમે લોકો અહીંયા બેસેલા હતા. અત્યાર સુધી બાર થી એક વાગી ગયા, વીસ કલાકથી વધારે થઈ ગયું, પણ હજુ સુધી અમારી માંગ સાંભળવા માટે કોઈ નહીં આવ્યું. પણ અમે લોકો અખિલ ભારતીય વિદ્યાર્થી જ્યાં સુધી અમારી માંગ નહીં સ્વીકારશે ત્યાં સુધી અમે હજુ આંદોલન કરશું અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું.